પાછા હવે તો ઘરે જ હનાઈ થાય છે, ઘરના ને વધારે ભાઈ ભાઈ છે ને.
ઘરના તો આપણે મોરબી હળવદ રહી પણ મોરબી રહેવા આવતા રહી ગયા.
હા, લે લે. ચવાઈ ખરા?
હા, બધું ખાઈ શકીએ.
હા, ચોકઠું બોકઠું મૂક્યું હોય છે એટલે હા, એમ.
જ છે.
તને શું ભાવે?
I love Frankie.
હા.
This is healthy and and yummy.
હા,
Thank you.
Yummy yummy yummy. લ્યો, એક જમાનો હતો જ્યારે માતાએ પોતાના બાળકોને કંઈક ખવડાવવાનું હોય ને તો રોટલીનું ભૂંગળું વારે, અંદર ઘીગોળ ભરે કાં શાક નાખે અને એ ભૂંગળું વારીને છોકરાઓને ખવડાવતા. જમાનો થોડોક બદલાણો, ખોરાકમાં થોડોક ફેરફાર થયો, પણ રીત એની એ, એટલે કે ફ્રંકીની. ત્યારે મોરબીની અંદર જ ઘણા સમયથી કાર્યરત ફ્રંકી સ્ટેશનની વિશેષ મુલાકાતે આપણે છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો લોકેશન જાણીતું જ છે, પણ હું તમને ખાલી રિમાઇન્ડ કરાવી દઉં. આપણે જે બાયપાસ છે ત્યાંથી તમે આગળ આવો એટલે સમયના ગેટની એક્ઝેક્ટ બાજુમાં જ યુનિક પ્લાઝા, એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ તમે જે જગ્યાએ ફ્રંકી ખાવા માટે આવો છો એ જ ફ્રંકી સ્ટેશનની અત્યારે હાલ આપણે મુલાકાત છીએ. અત્યારે ઓનર આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને લગભગ આપણે આ જગ્યાએ હાલ એને ઘણો ટાઈમ ને
હા, આપણે અત્યારે આઠ નવ મહિના થઈ ગયા છે આ જગ્યાથી.
રેડી કેવાય. લી, આપણે કેટલીક વેરાયટીમાં શું મળે છે?
આપણે અત્યારે અહીંયા ફ્રેન્કી છે, ફ્રાઈસ છે, બર્ગર છે, કાસાડીલાસ છે.
હા, બરાબર. અહીંયા કંઈક બાય ટુ ને ગેટ વન ફ્રી નું બેનર બેનર મારેલું, આ બધું શું છે?
હા, એ આપણે એમાં એવું છે કે એક વર્ષ કમ્પ્લીટ થયું છે હજી આજે, એટલે આપણે એક વીક માટે વીસ વીસ તારીખ સુધી આપણે એક ઓફર રાખેલી છે, બે સાથે એક ફ્રી.
હા હા, બરાબર. અઠવાડિયા જેવું થયું ને, અઠવાડિયાથી આ આ ઓફર રહેશે સત્યાવીસ તારીખ સુધી.
હા, અઠવાડિયા જેવું. હા,
અને આ બાજુ આવી જાય ફ્રંકી બંકી ખાવા માટે મોટા માજી ને બેનો બેનો બધા અત્યારે અહીંયા બેઠેલા હે. શું નામ તમારું?
જયાબેન.
જયાબેન. પેલા તો બહુ આપણે રોટલીઓના ભૂંગળા વાળતા ને છોકરીઓને ઘી ગોળ નાખીને ખવડાવી છે કા?
હા,
અત્યારે જમાના પ્રમાણે આવું બધું ભાવે ને?
બધું ભાવે.
હા, બધું ભાવે, એમાં હું કા? હા, એમ કેવું કઈનું કામકાજ કેવું લાગે?
એકદમ યમી એન્ડ હેલ્ધી, બહુ મસ્ત છે.
એમ ને? આમ જમવા તો આમ આવતા હશો ને ફેમિલી હારે, કેવું લાગે?
હા, બહુ સારું કામ છે.
બહુ સારું કામ હે. આ ઈ સાચું લ્યો, તમને વધારે ભાવતું લાગે.
બસ બહુ વધારે ભાવે હો.
હા, એમ. આ બાજુ તો મોટી ઉંમરના વડીલે હે, અમે આવ્યા ત્યારે ઈ ફંકી બંકી ખાતા હતા. આ તો તમને યાદ આવી ગયું હશે ને બધું,
હા હો, બહુ આમ ખાવાની મજા આવે એવું છે હો.
એમ ને? બીજા બધા મહેમાનો બેમાનો આવ્યો, વારો આવ્યો કે નહીં હજી તમારો?
ખાઈ લીધું, મજા આવી ગઈ ખાવાની.
મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી.
રેડી કેવાય. કામકાજ ઊંચું કા?
ના ના, કામકાજ સારું છે.
હા,
જમવાનું થઈ જાય, નાસ્તાનો નાસ્તો, જમવાનું પણ થઈ જાય.
હમ અને પાછું બધાને ભાવે એવું છે.
આ બધાને બાળકોથી માંડીને મોટી ઉંમરના તમામ લોકો ખાઈ શકે એવું.
રેડી કેવાય. હારો હાર તમારે શું કોલ્ડ ડ્રિંક્સમાં શું હોય છે?
આપણે કોલ્ડ ડ્રિંક્સમાં થમ્સઅપ મળી જાય છે, મસાલા છાશ બી મળી જાય છે, અમૂલની, અને પાણી બી મળી જાય છે.
ઓકે, કે
ને બીજી વસ્તુ એ છે, આપણે અત્યારે ઝોમેટો અને સ્વિગી બી ચા ઝોમેટો અમને ઝોમેટો ચાલુ છે, ઓકે.
હા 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 કેવું કામ હાઈન પેડે ટાઢા પોરના બધું લાગ્યા રાખે.
કોઈ પણ કસ્ટમર, બસ બધા કસ્ટમરને સારું મજા આવે છે.
હા હા
અને અમારું આજ એક વર્ષ પૂરું થયું છે, એ નિમિત્તે આ થોડીક ઓફર ને આ તે અમારા માનવતા ગ્રાહકો માટે છે, બધા માટે
હા છે બસ, અને એનો ખાસ લાભ લઈએ કા?
ખાસ લાભ લેવા આવે બધા.
હા, બરાબર. એટલે વિશેષ ઓફર સાથે ફ્રેન્કી સ્ટેશનની આ જે વેરાયટીઓ છે એનો તમને લાભ અહીંયા મળવાનો છે. જતા જતા મોરબીના લોકોને, આપના માનવંતા ગ્રાહકોને કઈ વિશેષ કહેવા માંગતા હોય તો?
કહેવાનું એમ જ છે કે જે તમને આ વસ્તુ મળે છે એવી તમને બીજે ક્યાંય નહીં મળે, મીન્સ કે મળતી નથી. અને આપણે આમાં બીજું કંઈ એડિશનલ કાંઈ નથી, આપણે આમાં જે કોબીજ અને રોટલી જ છે, બીજું કાંઈ એડિશનલ નથી.
હમ
એટલે તમને બધાને નોર્મલી નાના મોટા સૌ એડલ્ટ હોય કે નાના છોકરા હોય એમના માટે ચિપ્સ ને બધું આપણે અહીંયા મળી રહેશે.
હા હમ અને આમે હવે જમાના પ્રમાણે મોરબીની અંદર નાસ્તાઓમાં, સાંજના સમયે જમવાઓમાં ક્રેઝ હવે ધીમે ધીમે ચેન્જ થતો જાય છે અને આ એક યુનિક છે અને યુનિક વસ્તુનો ટ્રાય કરવા માટે, અને તમે આવેલા હો તો તો તમને ટેસ્ટ ભાવ્યો હશે, ફરી પાછા રિપીટ થવા માટે પણ એક વખત ચોક્કસ મુલાકાત લેજો.
હા.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.